Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. મેથાણ ગામે રામજી મંદિરમાં થયેલ ચોરીના આરોપીના ત્રણ દિવસના નામદાર કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા. ધ્રાંગધ્રા પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામના રામજી મંદિરમાં તારીખ ચાર આઠ બે હજાર પચીસના રાત્રિના સમયે આરોપી પ્રવીણભાઈ અમીશભાઈ થરેશા નામના શખ્સ દ્વારા ભગવાન શ્રી રામ તથા લક્ષ્મણજીની પ્રતિમાઓ પર ચડાવેલ બે હારની ચોરી કરી હોય છે. ગુના સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને માનપુર ગામની સીમ વિસ્તારમાં આવેલી વાડીમાંથી પકડી મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી માટે ધ્રાંગધ્રા તાલુકા પોલીસને સોંપવામાં આવેલ. ત્યારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા આરોપીને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાવેલ. આ સાથે આરોપી દ્વારા કેવી રીતે આ ચોરીને ગુનાને અંજામ આપ્યો તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
અ, ગઈ તારીખ ચાર આઠ બે બે હજાર પચીસના રાત્રિના એક વાગે અ, ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના મેથાણ ગામે અ, એક રામજી મંદિરની અંદર ચોરીનો બનાવ બનેલ હતો, જેની અંદર ભગવાનની મૂર્તિ પરના ચાર હાર એક અ, ઈસમ અ, ચોરી કરી ગયેલ હતો. અ, આ સમગ્ર ઘટનાની પોલીસે તપાસ કરતા અ, સુરેન્દ્રનગર જિલ્લાની એલસીબી ટીમ દ્વારા આ જે ચોર છે તેને અ, પકડી પાડેલ હતો અને સમગ્ર મુદ્દામાલ છે એ રિકવર કરેલ છે. અ, આજ રોજ તારીખ અ, ના તારીખ આઠ અ, દસ આઠ બે હજાર પચીસના રોજ અ, આ સમગ્ર ઘટનામાં ચોરે કઈ રીતે અંજામ આપ્યો હતો જે ચોરીને, એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું મેથાણ ગામે અ, કરેલ હતું અને જેના પરથી કઈ રીતે આ સમગ્ર ઘટના બની હતી એ બાબતે હવે વધુ કાર્યવાહી હાથ ધરેલ છે.